નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 21 મે 2024ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો ઐતિહાસિક સપાટીએ ભાવ 6800 રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે જીરુના ભાવમાં રેકોર્ડ બ્રેક સપાટી જોવા મળી રહી છે. તમામ માર્કેટ યાર્ડની અંદર 400થી લઈને 600 રૂપિયાનો રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળી રહ્યો છે. મોટાભાગના તમામ માર્કેટ યાર્ડમાં 6000 પ્લસ ભાવ આજે બોલાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 5000થી 6292 રૂપિયા, હળવદ 5900થી 6350 રૂપિયા, મોરબી 4750થી 6300 રૂપિયા, પાટડી 5851થી 6600 રૂપિયા, બોટાદ 5000થી 6275 રૂપિયા, જસદણ 5000થી 6150 રૂપિયા, ગોંડલ 3501થી 6541 રૂપિયા, વાંકાનેર 5700થી 6351 રૂપિયા, જેતપુર 5350થી 6050 રૂપિયા, ઊંઝા 4800થી 6725 રૂપિયા, થરાદ 5000થી 6500 રૂપિયા, પાટણ 5300થી 6150 રૂપિયા, હારીજ 5750થી 6500 રૂપિયા, થરા 5500થી 6651 રૂપિયા, નેનાવા 4500થી 6425 રૂપિયા, વારાહી 4100થી 6801 રૂપિયો, દિયોદર 4000થી 6300 રૂપિયા, રાધનપુર 4400થી 6400 રૂપિયા, રાપર 4200થી 6300 રૂપિયા, અંજાર 5250થી 6200 રૂપિયા, ભચાઉ 5800થી 6250 રૂપિયા, જામનગર 4865થી 6180 રૂપિયા, ભાવનગર 5500થી 6045 રૂપિયા, પોરબંદર 5100થી 6200 રૂપિયા, અમરેલી 2200થી 6430 રૂપિયા, ધ્રાંગધ્રા 5200થી 6300 રૂપિયા, સાવરકુંડલા 5800થી 6650 રૂપિયા, ડીસા 4911થી 5942 રૂપિયા, સમી 5500થી 6500 રૂપિયા, ધાનેરા 5461થી 6000 રૂપિયા, કડી 5555થી 5555 રૂપિયા, શિહોરી 5000થી 5360 રૂપિયા, ભાંભર 4500થી 6400 રૂપિયા, પાઠાવાડા 4510થી 5600 રૂપિયા, વિસનગર 5000થી 5700 રૂપિયા, બહુચરાજી 4700થી 5800 રૂપિયા.
ધ્રોલ 4600થી 6605 રૂપિયા, ખાંભા 5635થી 5635 રૂપિયા, કાલાવડ 4800થી 6515 રૂપિયા, બાબરા 4225થી 6275 રૂપિયા, જુનાગઢ 5500થી 6032 રૂપિયા, માંડલ 5501થી 6262 રૂપિયા, સાણંદ 4680થી 5580 રૂપિયા, જામજોધપુર 4800થી 6401 રૂપિયો, જામખંભાળિયા 5800થી 6400 રૂપિયા, વાવ 4700થી 6000 રૂપિયા, ભુજ 5200થી 5440 રૂપિયા, મહુવા 4100થી 5700 રૂપિયા, રાજુલા 4000થી 5890 રૂપિયા, દસાડા પાટડી 4670થી 5800 રૂપિયા અને ઉપલેટા 4200થી 5400 રૂપિયા.